જય દ્વારકાધીશ મિત્રો, હર હર મહાદેવ. આપણે ભાણવડીના પાટિયા આજે પંજાબી સંતરી ફિટિંગ કરાવવા આવી ગયા નવા ટ્રેક્ટરમાં, મહિન્દ્રા ઈવો 545. ઈવો ટ્રેક્ટર. આ લખમણભાઈ કરે છે અમારે અહીંયા ફિટિંગ.
હા, મજામાં ભાઈ.
લખમણભાઈ, ગમે એવી સાયકલ બનાવી તો બની જાય ને?
બની જાય ને.
ગમે એવી, નાની મોટી.
બધી બધી.
મ્યુઝિક સિસ્ટમ ગમે એ.
બધી મળી.
બધી મ્યુઝિક સિસ્ટમ પણ મળી જાય. એસેસરીમાં કાંઈ જોતું હોય તો પણ મળી જાય. સીટ કવર બધું મળી જશે. એસેસરી બે ફૂલ. વોરન છે, લાઇટિંગ છે, સ્ટીલના વોરન પણ છે પપોડાવાળા. પછી ફાઈબરની પેટી બનાવી તો ફાઈબરની પણ મળી જાય. ભૂસા પ્લાય જોતી હોય તો ભૂસા પ્લાય મળી ગયા છે.
ઉતારો.